કાં બાપા, છેલ્લી વાર આવ્યો છું એમ કામ બોલ્યા? અમારું કઈ અપરાધ થયો? તમને ને તમારા ઘરવાળાને આ ચામડીના જોડા સીવડાવી દઉં તો મારા દીકરાને જીવતો રાખ્યાનો ઉપકારનો બદલો વળે એમ નથી. અમારું કઈ ગનો થયો હોય તો માફ કરજો.
સમજ્યા વગર કોચવામાં શેઠ, દેશમાંથી હારા વરસાદના વાવડ આવ્યા છે એટલે ભેંસું લઈને મલક પાછા જાય છીએ, એટલે છેલ્લી વાર આવ્યો છું એમ કહ્યું. લ્યો હવે કરી નાખો હંધો હિસાબે કિયારે.
અરે ભાઈ, એક છોકરે છોકરા વાળો ન કહેવાય અને પહેલે વરસાદે દુકાળ ઉતરી ગયો ન કહેવાય. મલક જવાની આટલી ઉતાવળ કરાય?
હા રામભાઈ, રોકાઈ જાઓ. તમારા હંધાયનો તાણ આગળ આંખ માથે ચડાવું છું, પણ મારાથી રોકાવાશે તો નહીં. મલક કોર મીટ માંડું છું ને હાથ હાથ થરના કાળા ભમ્મર વાદળા જોઉં છું ને મન હાથ નથી રહેતું. ઝટ દોડીને દેશ ભાગા થવા દલડું ઠેકડા મારે છે. મને માફ કરજો. લ્યો રામ રામ. હાલો ગોગાજી.
હાલો બાપા.
હાલો ગોરી.
લ્યો બેનો દીકરીઓ, આવજો બધી. હો આવો ભાઈ, રામ રામ બાપા.
ભલે. હાલો હાલો ગોગાજી, વાહે ક્યાં રોકાઈ ગયા હતા?
અરે ભાઈ, હું આ મારો બકરો ચરાવતો તો ત્યાં આપણા ગામના માણા મળ્યા.
ગામના કઈ સમાચાર?
સમાચાર તો બહુ માઠા છે.
માથા?
હા, બાપુ વજરસિંહ દેવ થઈ ગયા ને હમજુ બાને એવો જાલિમ ધણી મળ્યો છે કે રયતના જાન માલ કે ઇજ્જત આબરૂની સલામતી રહેવા દીધી નથી. રામભાઈ, ટૂંકામાં હવે આપણે ગામ જવા જેવું રહ્યું નથી.
અરે રે, પણ હવે આપણે શું કરશું રામ?
મારું મન તો આ મલક માંથી ઠરે છે.
એટલે આપને આપણું ગામ મેલી દેવું પડશે.
અરે આપણે તો માલધારી, આપણને વતનની વળગણ. અને ગાંડી, વતનમાં ગામ કે રાજ ગમે એના હોય, આપણને શું ફેર પડે છે? હવા ને પાણી આપણા હોય એટલે હાવ.
તો પછી રામભાઈ અહીં જ મુકામ કરી નાખવાનો વિચાર કરતા હો તો હું ગામમાં જઈને લોટ પાણી ને લાકડા ને સીધા સામાનની સોય કરી આવું.
તમે એ કરો, ન્યા હું એના દરબારને મળતો આવું, નાપે તો કટકોક ધરતી માંગતો આવું.
હા હા, ભલે રામભાઈ ભલે, હું જાઉં, મારો બકરો કેટલો હોય છે.
ખરા ખરા. રતન, તું એમ કર, અહીં નદીના પટમાં જ મારી વાટ જોઈને ઊભી રહેજે. હું ગઢમાં દરબારને મળીને આવું.
પણ ઝટ પાછા આવજે.
અરે ગયો નથી ને આવ્યો નથી, પણ એ તું અહીંથી ખસતી નહીં હો. નહીં તારા અજાણ્યું ગામ છે, અજાણ્યો પંથક છે, તું ક્યાંય આગી પાછી થઈ જાય તો મારે તને ગોતવી ક્યાં?
તું મારી ફકર કરમાં, હું તારી વાટ જોતી અહીં જ ઊભી રહીશ, પણ તું ઝટ પાછો આવજે.
અરે અબગડી દરબારને રામ રામ કરીને આવું છું, પણ તું તું અહીંથી ખસતી નહીં હો. મારા ગળાના આમ છે, અહીં જ ઊભી રહેજો. હમ દીધા છે, યાદ રાખજે, અહીંથી ખસતી નહીં.
હા હા.
રતન ન્યા જ ઊભી રહેજે હો, મારા ગળાને હમ.
બાપલિયું, આજુ જાતી નહીં, તમને પાછી લાવવા મારાથી હલાય એમ નથી. ઓલા અહીં જ ઊભા રહેવાના સમ દઈને ગયા છે.
પણ જવ જેટલા જાળા, જવ જેટલા જાળા અને વાળા ઊંધો વતન તો તો આણીએ ઉચાળા. અરે ઈ પાદર તમણે પોરહા.
વાહ મહેમાન, તમારા ગળામાં તો મોરલા ગહેકે છે.
પડઘા પાડે એવો ડુંગરા જેવો ડાયરો બેઠો હોય તો માણસના ગળાએ મોરલા જેવા થઈ જાય બાપુ.
વાહ, તમારી વાણીમાંથી મધ ને વિચારમાંથી સરસ્વતીની કૃપા વહે છે.
ઈ મહેર તો માતાજીની.
ઈ માતાજીની મેરનો પ્રસાદ હવ ડાયરાને દ્યો. મહેમાન આવો, બેસો, રૂડી વાત માંડો. હવ ડાયરાવતી હું તમને તાણ કરું છું.
વાત માંડું ઈ મોર એક વિનંતી કરી લઉં. હે રાજના ધણી, હે દરબાર પોરહા વાળા, જાળા પાણા અને ઝાખરા વાળી, તમારે નકામી હોય એવી ખડકાળ કે ખરાબાની જો બે ચાર વીઘા જમીન કાઢી દ્યો તો અમે બે માણા અને ઢોર જીવ્યા કરીએ. અટાણે ગુજરાતમાંથી દુકાળ ઉતારીને નિરાધાર હાલ્યો આવું છું. હા પાડો તો કાયમ ના ઉતારા કરીએ.
હા પાડનારો અને દેનારો હું કોણ? એ તો ઠાકર ધણી છે, અને ઈ ઠાકર ધણી તમને તમારું મનગમતું દઈ દેશે. આવો બેહો, હવ ડાયરા ભેગો ને કહુંબો મીઠો કરો અને રૂડી વાત માંડો.
જય માતાજી, જય માતા. રંગ રાજના ધણી, રંગ પૃથ્વીપતિ, રંગ દરબાર પોરહા વાળાને જય માતાજી.
દ્યો દ્યો, હજી મહેમાનને કહુંબા દ્યો.
હા હવે હા બાપુ, કલેવરમાં કેફનો પાર નથી રહ્યો.
અરે કહુંબાના રંગ વગર તો વાતનો રંગ ન જામે, અને વાતના રંગ વગર ડાયરાનો રંગ ઝાંખો પડી જાય. માટે હજી એક લઈ લ્યો, ના ન પાડતા.
બાપુ, આપની મોટપને મહેમાન ગતિ આટલું પીધા પછી મને મૂકશે નહીં હો. તમે આગ્રહ કર્યા વિના રહેશો નહીં. મને હવે બહુ થતું જાય છે.
પણ ગરદે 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 માર ઝિંગારિયા ને મેલ મેલ થડકે માટ, પણ વર કરી રત વર્ણવા એ નત ગાયો ગગુંબી હાટ.
પણ રે સાડ ગુચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દાદુર ડકારમ મયુર પુકારમ તડિતા તારમ વિસ્તારમ નાલઈ સંભારમ પ્યાસ અપારમ નંદ કુમારમ નિરકારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી જી ગોકુળ આવો ગિરધારી.
વાહ મહેમાન વાહ,
પણ શ્રાવણ શ્રાવણ આયો હે સખી રે, અન જાડવે જાડવે નિર્જર પણ આણ રત અમુ મયર મોકલે જ રે. અરે અમાણો કઠણ હયારો કાંત. પણ રે તવ ગડડ ગડડ રત્ના ગર ગડકત હડ હડ મોજા ગડડ ગડે તો કડડ કડડ નભોત કડાકા ધણણ ગિરિવર શિખર ધજે તવ ધડક ધડક ઉર કમલ ધડકત થડકત બામન કાંત પૂજે તોય રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરકા ઘરર ઘરર ઘન ગોર ગ્રજે રે જી ઘરર ઘરર ઘન ગોર ગ્રજે.
મોજ આવે છે. હજી કઈ કયો?
પણ મેં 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 કરીએ અમે અને મેને મનમાય નહીં. હવે વરસને વરસને મુસળધાર, અરે તું મન મૂકીને મેવલા. પણ રે તવરણક જણક પદને પુરરણ કદ ઝણકદ ઝાંઝર ટીક ટણકે તવ ખણણ ખણણ કર કંકણ કણકદ ધમકત રણણ ઘુગર ધણકે જલ ભરન ચલી મરકત મન તરિયા અન નુરત સુરત સિનગાર સજે રે. તોય રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરકા ઘરર ઘરર ઘન ગોર ગ્રજે જી ઘરર ઘરર ઘન ગોર ગ્રજે.
બાપુ, બાપુ, ઉપરવાસના વરસાદના કારણે પાદરની નદીમાં ઘોડાપૂર આવ્યા છે.
મેળે જેટલા પાણીના ઊંચા લોટ ઉછળે છે.
બે કાંઠેથી બબ્બે ગાંવ સુધી સંભળાય એવા પાણીના ઘૂઘવાટ થાય છે.
કોઈ તણાણું તો નથી ને?
લીડિયા કરીને બને એટલાને તો ચેતવ્યા હતા બાપુ.
પણ ચેતવા એટલા કાંઠે ચડીને બચી ગયા.
પણ બાપુ, એક બાઈને ચેતવી છતાંય ચસકી નહીં. પાણીના પૂરમાં મોતને આવતું ભાળ્યું છતાં ખસી નહીં.
મોતને ભાળે તોય ભાગે નહીં એવી પગમાં બેડિયું જડેલ બાઈ કોણ હશે?
રતન! બાપુ, એ તો મારી રતન, મારી પરણેતર, મારું રાખનું રતન. રતન!
રતન, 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 રતન! અરે ભગવાન, મારા જેવા અભાગ્યને તે જીવતો રાખ્યો અને જીવતી રાખવા જેવીને તે તણાઈ જવા દીધી. ભગવાન, તારો ન્યાય અવળો છે. મારા જેવા કરમ એના નસીબમાં બેન નહોતી તો દીધી શું કામ? એકને કુવે પાડી અને બીજીને નદી તાણી ગઈ. બેન, રતન બેન!
રતન, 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 રતન ક્યાં? રતન ક્યાં? રતન, રતન!
રામભાઈ, રામભાઈ,
અરે મને મેલી દો, મારે મારી રતન પાસે પોગવું છે.
અરે ભાઈ, જનાઈ તો ગઈ.
અરે પણ એનાથી દવાય કેમ? હું એને અહીંયા ઉભા રહેવાનો હમ દઈને ગયો તો.
તો તો રામભાઈ, હમ પાડવા જતન બેને મોતનું ખાપણ ઓઢી લીધું, પણ એક ડગલું ખસી નહીં.
એક ડગલું ખસી નહોતી, જરાય આગી ગઈ નહોતી, મારા હમ તોડીને જરાય હાલી નહોતી. એટલે એટલે આ પાણી એને તાણી ગયું. પોરહાવાળાનું પાદર એને ગળી ગયું. પોરહાવાળા, તારું પાદર મારું રતન ગળી ગયું.
રામભાઈ,
અરે મારું લાખનું રતન તારા પાદરે હંતાડી દીધું.
રામભાઈ, ધીરજ રાખો.
અરે મેં તારી મોટાઈ ને મોટો આશરો જોઈ ઉતારો કરવા મનસૂબો કર્યો, પણ તારા ગામના કામણગારા પાદરે મારું રતન છીનવી લીધું.
રામભાઈ,
રતન છીનવી લીધું.
રામભાઈ,
રતન, રતન!
રામભાઈ.
મેં આવીને ઉતારો કર્યો, જબર વસીલો જો, પણ કામ ઈ કમણ ગારું કોઈ, ઈ પાદર તમાણું પોરહા. તરસા જાય તળાવ, તળસા જાય તળાવ, ત્યાં તો સરોવર સુકે ગયા. હવે અગન અગન કી ઓલાય ઈ પીધા વીણની પોરહા.
તમે જાગી ગયા રાણી.
ધણી જાગતો હોય ત્યાં સુતેલ પત્ની ફુવડ ગણાય રાજ.
મને તો રામના વિરહની વેદનાવાળા મરસિયા ઊંઘવા નથી દેતા રાણી.
એની વેદનાનો કઈ ઉપાય કરો ને રાજ.
ગામ ગરાસ કે જર જમીનનો સવાલ હોત તો વેંત એક નીચા નમીને ઉકેલ આનત રાણી, પણ આ તો મન મોતીને કાચ, એને સાંધવાનું રેણ ક્યાંથી લાવવું? કોઈ ઉપાય જડતો નથી.